નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં ધનુ રાશિ જૂન જુલાઈ ઓગસ્ટ ની પાંચ મોટી ભવિષ્યવાણી મિત્રો તમને જણાવી દઈએ કે જૂન જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના ધનુ રાશિ માટે ખૂબ જ ભારે રહેવાના છે આ મહિનામાં ગ્રહ નક્ષત્રની સ્થિતિ ધનુ રાશિના લોકોના જીવનમાં તોફાન લાવવાની છે જેના કારણે ધનુ રાશિના લોકો માટે તમારે આ ત્રણ મહિના માટે સાવચેત રહેવું પડશે જૂન જુલાઈ અને ઓગસ્ટ ધનુ રાશિ માટે ભારે સમય રહેવાનો છે તમારા જીવનમાં એક તોફાન આવવાનું છે જે તમારા જીવનનું ભાગ્ય બદલી નાખશે જૂન જુલાઈ અને ઓગસ્ટ ધનુ રાશિના લોકો માટે ઘણી મુશ્કેલીઓ ઊભી કરશે મિત્રો તમને જણાવી દઈએ કે આ ફક્ત એક સામાન્ય ભવિષ્યવાણી નથી પરંતુ આ ભવિષ્યવાણી સાંભળીને તમારા હોશ ઉડી જશે મિત્રો આ ત્રણ મહિનામાં ગ્રહ નક્ષત્રની સ્થિતિની સાથે શનિનું નૃત્ય ધનુ રાશિના લોકો પર ભારે રહેવાનું છે ઓગણત્રીસ માર્ચથી શનિનું નૃત્ય શરૂ થઈ ગયું છે અને હવે રાહુ કેતુનો વારો છે જે ત્રેવીસ મે ના રોજ રાહુ કુંભ રાશિમાં જશે અને કેતુ ફક્ત કુંભ રાશિમાં જશે આ સાથે દેવતાઓના ગુરુ પણ ચૌદ મે ના રોજ વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને ચૌદ ઓક્ટોબરના રોજ ગુરુ મિથુન રાશિમાંથી કર્ક રાશિમાં ગોચર કરશે અને જૂન માં શનિ મહારાજ વક્રી થઈને ધનુ રાશિના લોકો પર શાસન કરશે જેના કારણે આવનારા ત્રણ મહિના ધનુ શિ ના લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે તેથી ઘણા ક્ષેત્રોમાં તમને દેવું એવું ગુરુ ગુરુની શું ઝલક જોવા મળી શકે છે મિત્રો ગભરાશો નહીં જ્યાં અંધકાર છે ત્યાં પ્રકાશની ઝલક જોવા મળશે મિત્રો ત્રણ મહિનાનો આ સમય તમારા શિક્ષણ સ્વાસ્થ્ય કારકિર્દી પ્રેમ અને તમારા સંબંધોને થોડી દિશા આપશે મિત્રો આ ભવિષ્યવાણી તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે જે આજે અમે તમને શુભ અને અશુભ તારીખો સાથે જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો હવે તમે અહીં આવી ગયા છો તો વિડિયોને બિલકુલ અધૂરો ન છોડો કારણ કે આ ભવિષ્યવાણી તમારા આત્માને ખોલી નાખશે મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા વીડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખો જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ જૂન જુલાઈ ઓગસ્ટ ત્રણ મહિનાની ભવિષ્યવાણીઓ વિશે નંબર એક ધનુ રાશિની પહેલી ભવિષ્યવાણી એ છે કે જૂન જુલાઈ અને ઓગસ્ટ મુજબ આ ત્રણ મહિના વૃશ્ચિક રાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલા રહેવાની સંભાવના છે તમારે તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે કારણ કારણ કે જૂન મહિનામાં ગુરુ મહારાજ તમારા આઠમા ભાવમાં બિરાજમાન રહેશે અને શુક્ર પણ લગભગ આખા મહિના માટે છઠ્ઠા ભાવમાં રહેશે ઉપરાંત મહિનાના ઉત્તરા સૂર્ય અને બુધ પણ આઠમા ભાવમાં પ્રવેશ કરશે આનાથી તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી શકે છે બીજી બાજુ નોકરી કરતા લોકોએ પોતાના કાર્યક્ષેત્રમાં ખંતથી કામકામ કરવું પડશે કારણ કે આ સમય દરમિયાન તમને કામ કરવાનું મન ન થાય અને તમે કામમાં ભૂલો કરી શકો છો આ માટે તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે આ મહિના દરમિયાન કાર્યક્ષેત્રમાં તણાવ વધી શકે છે અને મહત્વના પ્રોજેક્ટમાં વિલંબ કે વિવાદનો સામનો કરવો પડી શકે છે નંબર બે ધનુ રાશિની બીજી ભવિષ્યવાણી એ છે કે કાર્ય દ્રષ્ટિએ જૂન જુલાઈ અને ઓગસ્ટનો સમય મિશ્ર પરિણામો આપશે જૂન જુલાઈ અને ઓગસ્ટ મહિના તમને ખૂબ કાળજીપૂર્વક કામ કરવાની સલાહ આપે છે મિત્રો કેતુ મહારાજ જૂનથી ઓગસ્ટ સુધી આખા મહિના દરમિયાન તમારા દસમા ભાવમાં રહેશે જેના કારણે તમારે ખંતથી કામ કરવું પડશે તમે તમારા કાર્યસ્થળમાં નિરાશા અનુભવી શકો છો તમે તમારી નોકરી છોડીને કોઈ બીજું કામ કરવા માંગતા હશો પરંતુ વિચાર્યા વિના નોકરી છોડી દેવાથી નુકસાન થશે તમારા કામ પર વધુ ધ્યાન આપો કારણ કે જો કામમાં કોઈ સમસ્યા હોય તો તે તમારા માટે મુશ્કેલી ઉભી કરી શકે છે ખર્ચાઓના અતિરેકથી નાણાકીય સ્થિતિ કથરે તેવી શક્યતા છે તેથી ખર્ચમાં સંયમ રાખવો જરૂરી છે નંબર ત્રણ ધનુ રાશિની ત્રીજી ભવિષ્યવાણી એ છે કે જૂન જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના તમારા નાણાકીય દ્રષ્ટિકોણથી સામાન્ય પરિણામો આપી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે જૂનની શરૂઆતમાં જ સાત જૂને મંગળ મહારાજનું ગોચર આઠમા ભાવ પર અસર કરશે જેના કારણે તમને આર્થિક ક્ષેત્રમાં સામાન્ય પરિણામો જોવા મળશે તેર જૂને શનિ મહારાજનો તાંડવ થશે જેના કારણે શનિ મહા મહારાજ પાંચમા ભાવમાં બેસશે અને આખા ત્રણ મહિના તમારા અગિયારમા ભાગ પર નજર રાખશે અને તમારી આવકમાં વધારો કરશે તમારી દૈનિક આવક પણ સારી રહેશે ગુરુમાં મહારાજ આઠમા ભાવમાં બેસશે અને તમારા બીજા ભાવને જોતા રહેશે જે તેમની પોતાની રાશિ છે આનાથી તમને પૈસા મળવાની શક્યતા પણ ઉભી થશે પરિવાર અને સંબંધોમાં માનસિક તણાવ અને અણબનાવની સંભાવના છે જે તમારા ધીરજની પરીક્ષા લઈ શકે છે નંબર ચાર ધનુ રાશિની ચોથી ભવિષ્યવાણી એ છે કે જૂન જુલાઈ અને ઓગસ્ટ વૃશ્ચિક રાશિના લોકો માટે સ્વાસ્થ્યને ભારે નુકસાન પહોંચાડશે મિત્રો ચંદ્રની સ્થિતિ મનનો કારક જુલાઈ અને ઓગસ્ટ વચ્ચે નબળી પડી શકે છે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ ત્રણ મહિના નબળા રહેવાની શક્યતા છે મિત્રો જૂનની શરૂઆતમાં શુક્ર મહારાજ તમારા છઠ્ઠા ઘરમાં રહેશે અને શનિ મહારાજ પાંચમા ઘરમાં રહેશે રહે છે તે ચૌદ જૂન સુધી સાતમા ઘરમાં રહે છે સૂર્ય બુદ્ધ અને ગુરુ મહારાજ આઠમા ઘરમાં રહે છે સ્થિતિમાં તમારે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ પર ધ્યાન આપવું જોઈએ મિત્રો સ્વાસ્થ્યની વ્રષ્ટિએ જૂન જુલાઈ અને ઓગસ્ટ મહિના તમારા જીવનમાં કભી ખુશી કભી ગમનું વાતાવરણ જાળવી રાખશે આ દરમિયાન તમારી તબિયતમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે ખાસ કરીને માનસિક અને શારીરિક આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે નંબર પાંચ ધનુ રાશિની પાંચમી ભવિષ્યવાણી મુજબ જૂન જુલાઈ અને ઓગસ્ટમાં તમે પ્રેમ અને લગ્નની દ્રષ્ટિએ મીઠા અને ખાટા ફળોનો અનુભવ કરશો ગુરુનું ગોચર તમને પ્રેમમાં રોમેન્ટિક બનાવશે શુક્રનું ગોચર તમને વૈભવી બનાવશે જો તમે પ્રેમ સંબંધમાં છો તો આ જૂન મહિનો તમારા પ્રેમની કસોટી કરશે અને પડકારો વારંવાર આવશે પરંતુ તમારે તમારા સંબંધ પર અડગ રહેવું પડશે તેર જૂને શનિ મહારાજ પાંચમા ભાગમાં બેઠેલા હશે અને તમે ઘણી વખત તમારા સંબંધ પર શંકા કરી શકો છો ઘણી વખત તમને લાગશે કે તમારો પ્રિયતમ તમને એટલો સમજતો નથી જેટલો તમે તેને સમજો છો ઘણી વખત તમે તમારા સંબંધની ઊંડાઈ પર પણ શંકા કરી શકો છો પરંતુ તમારે આ બધાથી બચવું પડશે અને તમારા સંબંધમાં વિશ્વાસ રાખવો પડશે ગ્રહ નક્ષત્રોના પ્રભાવથી જીવનમાં મોટા પરિવર્તનો થાય શકે છે જે તમારું ભાગ્ય બદલવાના મંજિલી બનાવવા માટે આજીવન અસર કરશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો જેથી હનુમાન દાદાની ની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર